સુરત લાલ દરવાજા ઉના પાણી રોડ પાસે મંથન પોઈન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર ચાલતા કુટણખાના પર એન્ટી હ્યુમન ટ્રાફિકીંગ યુનિટ દ્વારા રેડ કરીને બે વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી કરી છે.
સુરત શહેરમાં સ્પા, મસાજ પાર્લરમાં વિદેશી યુવતીઓ પાસે દેહ વેપાર કરાવવાનો ધંધો ફૂલ્યો ફાલ્યો છે, ત્યારે લાલ દરવાજા ઉના પાણી રોડ પાસે મંથન પોઈન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર એક મહિલા દ્વારા દુકાન ભાડે આપી ભાગીદારીમાં દેહ વેપારનો ધંધો શરૂ કરાયો હોવાનો કિસ્સો સામે આવ્યો છે, જ્યાં બંને જણા મહિલાઓને બોલાવી દેહ વેપારનો ધંધો કરતા હોવાની જાણ એન્ટી હ્યુમન ટ્રાફિકીંગ યુનિટ થઈ હતી. મળતી માહિતીના આધારે એન્ટી હ્યુમન ટ્રાફિકીંગ યુનિટ લાલ દરવાજા ઉના પાણી રોડ પાસે મંથન પોઈન્ટના ગ્રાઉન્ડ ફ્લોર પર ચાલતા કુટણખાના પર એન્ટી હ્યુમન ટ્રાફિકીંગ યુનિટ દ્વારા રેડ કરી બે વિરુદ્ધ ગુનો નોંધી કાર્યવાહી હાથ ધરી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.